વસંત પંચમીએ સિદ્ધપુર સરસ્વતી નદીની પૂજા કરવામાં આવી. સિદ્ધપુર પારસ પેપડી ગોગા મહારાજ સરસ્વતી નદી કિનારે વસંત પંચમીના શુભ દિવસે મા સરસ્વતી પ્રાગટ્ય દિવસ નિમિત્તે ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂત સહિત પાલિકા પદાધિકારીઓ અને ભાજપના હોદ્દેદારોએ મા સરસ્વતી નદીની પૂજા અને હવન કરાયો હતો. તેમજ સરસ્વતી નદી ખાતે હાલ ચાલી રહેલા ભગીરથ કાર્ય તથા વિકાસ સંબંધિત તમામ કામગીરીમાં સરસ્વતીના આશીર્વાદથી સુચારુ રીતે, સફળતાપૂર્વક અને સમયસર પૂર્ણ થાય તે માટે સંકલ્પ લેવામાં આવ્યો. મા સરસ્વતી સૌને જ્ઞાન, શક્તિ અને સદ્બુદ્ધિ આપે તેમજ સરસ્વતી નદીનું પુનર્જીવન કાર્ય માતાજીની કૃપાથી વધુ વેગ પામે એવી પ્રાર્થના સાથે આ પાવન કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, નગરપાલિકા ઉપપ્રમુખ સોનલબેન ઠાકર, શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ ગિરિબેન, મહામંત્રીઓ, નગરપાલિકાના સદસ્યો, એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, સિદ્ધપુર ખરીદ વેચાણ સંઘના ચેરમેન, મહિલા મોરચા આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.